હાકરનો ખાંગડો સફેદ ધોળો કાંટામાં નાખો તો વજન બેયનું હરખું થાય, પણ ફટકડીનો ખાંગડો ભૂલથી મોઢામાં આવી ગયો હોય તો જીભ તૂટી વળી જાય. જીવન નથી જંજાળ, જીવન એ તો જીવન. રામચંદ્ર ભગવાનનો અવતાર, ત્યાર પછી પ્રભુ પરમાત્મા કૃષ્ણ કાળિયા ઠાકરનો અવતાર, એ પછી જો કોઈ અવતાર હોય તો એ રામદેવજી મહારાજ. વિજ્ઞાન યુગમાં મારી તમારી વચ્ચે એક હનુમાનજી મહારાજ, રામદેવજી મહારાજ, એક કાળ ભૈરવ. મનમાં જે ધાર્યું હોય તમે એના નામનો સમય કાઢી લો, એના નામની વરસમાં એક જ વખત ભક્તિ કરો તો લીલા નેજાવાળા રામદેવજી મહારાજ એમ કહેતા કે તું વિશ્વના ખૂણામાં વયો જા, તારું ગમે એવું દુઃખ હોય ભાંગીને ભૂકો ન કરી નાખું તો હું રામદેવજી મહારાજ.